ખંભાળિયા ખંભાળિયા, અરે જામ ખંભાળિયા, મારા વાલીડાઓ કાંઈ ફેરા કરવાનું ચાલુ નથી કર્યું, પણ જામ ખંભાળિયા આવો છું અને જામ ખંભાળિયાવાળા મારા વાલીડાઓ એટલો મને સપોર્ટ કર્યો છે કે ના પૂછો વાત. જામ ખંભાળિયા હોય, જામનગર હોય, દ્વારિકા હોય, ભાટિયા હોય કે બાજુમાં હરસિદ્ધિ ગામ હોય, આજુબાજુના નાના નાના ગામડા હશે ને એ લોકો પણ મને ફોલો કરે છે અને ખૂબ સપોર્ટ કરે છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આજે જામ ખંભાળિયામાં આવ્યા છીએ શૂટિંગ કરવા માટે. અ, મસ્ત મજાનું શૂટિંગ કરવાનું છે. તમારા માટે કંઈક નવી જ ફાયદાની વાત લઈ આવ્યા છીએ. ખંભાળિયા, અરે જામ ખંભાળિયા, મારા વાલીડાઓ કાંઈ ફેરા કરવાનું ચાલુ નથી કર્યું, પણ જામ ખંભાળિયા આવો છું અને જામ ખંભાળિયાવાળા મારા વાલીડાઓ એટલો મને સપોર્ટ કર્યો છે કે ના પૂછો વાત. જામ ખંભાળિયા હોય, જામનગર હોય, દ્વારિકા હોય, ભાટિયા હોય કે બાજુમાં હરસિદ્ધિ ગામ હોય, આજુબાજુના નાના નાના ગામડા હશે ને એ લોકો પણ મને ફોલો કરે છે અને ખૂબ સપોર્ટ કરે છે. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને આજે જામ ખંભાળિયામાં આવ્યા છીએ શૂટિંગ કરવા માટે. અ, મસ્ત મજાનું શૂટિંગ કરવાનું છે. તમારા માટે કંઈક નવી જ ફાયદાની વાત લઈ આવ્યા છીએ. મારા આ વાલીડાઓ, તમે પણ જામ ખંભાળિયાથી, જામનગરથી, દ્વારિકા, ભાટિયા કે આજુબાજુમાં રહેતા હોય અને જો મને સપોર્ટ કરતા હોય ને તો તમારું નામ જરૂરથી કોમેન્ટમાં લખજો, કયા ગામથી છો, કારણ કે આપણે જાણવું છે કે મારા વાલીડાઓ કયા કયા ગામમાં રહે છે. મારે ક્યારેક ક્યાં રાતે કામ પડે, ક્યારેક આવું હોય, મોડું થઈ જાય તો ઉપાધિ નહીં ને. અને જો તમે નવા પેજમાં હોય તો પહેલાં તો પેજને ફોલો પણ કરી દેજો ને આવો ને આવો સપોર્ટ મારા વાલીડાઓ કરતા રહેજો.